સહકારી ચળવળની વાર્ષિક ઉજવણી છે જે ઓગણીસો ત્રેવીસ થી આંતરરાષ્ટ્રીય સહકારી જોડાણ દ્વારા જુલાઈ પ્રથમ શનિવારે મનાવવામાં આવે છે ત્યારે ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા અંકલેશ્વરની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડ ખાતે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે સ્વચ્છતામય સહકાર અને સહકારમે સમૃદ્ધિથી મેઠળ સહકાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં રાજ્ય સરકારની સંઘના ઉપપ્રમુખ અને ભરૂચ જિલ્લા સહકારી સંઘના મહાનંદ મંત્રી રવિન્દ્રસિંહ રાણા જિલ્લા સહકારી સંઘના ચેરમેન ભરત પટેલ મુકેશ પટેલ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ કન્સલ્ટન્ટ ડિસ્ટ્રીક્ટ ની ઉપસ્થિતિમાં યોજાયેલ સહકાર કાર્યક્રમમાં અંકલેશ્વર તાલુકાની વિવિધ મંડળીના પ્રમુખો અને ડિરેક્ટરો સભાસદો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા એ ઉપસ્થિત મહાનુભાવોએ સહકારિતા અંગે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સહકારતા વર્ષ ઉજવી રહ્યું છે ત્યારે આપણા ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર મુકામે એપીએમસી પર આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય સહકારીતા અવશ ઉજવાઈ રહ્યો છે અને અંકલેશ્વર તાલુકાના સમગ્ર પેક્ષ મંડળીઓને સેક્રેટરીઓને અને નવયુવાનોને આ સહકારી પ્રવૃત્તિ શું છે એમાં કઈ રીતે જોડાઈ શકે અને સામાજિક અને આર્થિક ઉત્થાન કઈ રીતે થાય એની શું વિશિષ્ટ ચર્ચા અમારા સૌ સહકારી જિલ્લા સહકારી સંસ્થા ભરતકાકા રાહુલ સાહેબ અને જિલ્લાધિસ્ટાર દ્વારા વિશેષ માહિતી આપીને સૌને આ વિશે જાણકારી આપી છે આજ રોજ એપીએમસી ખાતે ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા જે સ્વતા સે સહકાર દિન કાર્યક્રમનો ભાગરૂપે જે આયોજન કરવામાં આવ્યું હતું એમાં ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાણા ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકના સીઈઓ રજનીકાંત રાવલ સાહેબ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું ને એ એના માટે હું એમનો ઘણો ઘણો આભારી છું અને આજ રોજ અંકલેશ્વર તાલુકા સંઘ દ્વારા શિક્ષણ ફંડના શિક્ષણ ફંડ પણ ભરૂચ જિલ્લા સંઘને આપવામાં આવ્યું છે એ બદલ ભરતભાઈ ભરતભાઈ પટેલનો પંડ્યાજીનો હું ઘણો આભારી છું ఏవీ ఫోర్టీట్ూజ గుజరా రిపోర్ట్ ధర్మేశణా అంకలేశ్వర